junagadhની વાત છે. એક વખત gunatitanand સ્વામી 2 દિવસના ઉપવાસ કર્યા પછી પારણા કરવા માટે જતા હતા. એ સમયે junagadhનો કોઈ એક નાગર ત્યાં એમના દર્શન કરવા માટે આવ્યો હતો ને, તો એમને થયું કે આ 2 દિવસના પારણા, સોરી, 2 દિવસના ઉપવાસ કર્યા છે તો હવે પારણામાં તો બહુ કંઈક સારું જ જમવાના હશે ને. અને એમાંય આ તો gunatitanand બાપા તો સંસ્થાના મહંત છે junagadhના ત્યાંની, એટલે એને જોવા માટે પાછળ પાછળ ગયા અને જઈને જોયું તો gunatitanand સ્વામીએ પારણામાં બાજરાનો ખુરમો, એટલે કે જે રોટલો હોય એ પાછો 2 દિવસનો વાસી, એ રોટલાને ગરમ કર્યો એટલે કડક થઈ જાય, પછી એનો ભૂકો કરીને એમાં ખાટી છાશ નાખી અને એ જમ્યા. એટલે ઓલો નાગર તો એકદમ સ્વાદી હતો, ખાવાનો શોખીન હતો, એને આ જોયું એટલે તરત એને એમ થયું કે આ આવડા મોટા મહંત છે છતાંય 2 દિવસનો ઉપવાસ છે તોય આવું જમે છે, અને હું તો મને કેટલા કેટલા વ્યંજનો પીરસવામાં આવે ને તોય કંઈક એમાં ભૂલું કાઢું છું. એટલે શીખ તો મારે ને તમારે લેવી પડે કે આટલો ઉપવાસ કર્યા પછી આપણે તો જાળવી ન શકતા હોય, અને ત્યારે આ સાવ એમ કહી શકાય કે સાદામાં સાદું ને એ પણ સાવ સરળ ભોજન લઈને કઈ કક્ષાના સાધુ હતા એ આપણા વિચારની બહાર છે. આ જોઈને ઓલો નાગર જે હતો એને ભાન થઈ ગયું ને એનો જે રોજની કંકાસ થતી હોય જમતી વખતે એ પણ બંધ થઈ ગઈ કે આવડા મોટા સાધુ થઈને જો આવી રીતે રહેતા હોય, મને તો આટલા બધા ભોજન મળે તોય રોજના માટે આમાંથી જ ઝઘડા થતા હોય છે.